જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં થશો? ફરીવાર મિતા ચૌહાણ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો અને ફરીવાર મારી ચેનલમાં તમે જો નવા હો તો ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને મિતા ચૌહાણ ઓફિશિયલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને બ્લોગ સારો લાગે તો નાની એવી કમેન્ટ કરી દેજો. તો હું અત્યારે આવી ગઈ છું વાડીએ. જાગીને તો જો કે ક્યારની આવી છું, નાયા ધોયા વગરની આવી ગઈ વાડીએ. અને હમણાં જવાનું છે રાજકોટ પ્રોગ્રામમાં, પણ એ પહેલાં વાડીએ ઓલો સ્વિમિંગ પુલ બની ગયો છે, કેવો બન્યો એ તમને દેખાડવા માટે વ્લોગ ચાલુ કર્યો છે. નકર વ્લોગ તો બધા સવાર જાગીને કરે, પણ મને એવું છે કે હું મન ફાવે ને ત્યારે કરું. ઓલી વાડીએ ગઈ હતી તો ત્યાં મીરાબેનનો ફોન આવ્યો કે હું આવું છું, એટલે આખડે બખડે એ વાડીએ આવ્યા છીએ અને એ બેઠી બેઠી ફોનમાં ગુસ્સા મારે છે. જો આ મારી બેન છે, ઓળખો ને તમે બધા.
હાય,
શું કરે તું?
ફોન જો.
શું જોવે ફોનમાં?
મારા દેરનો બર્થડે છે ને ત્યાં સ્ટેટસ મૂકવું હેપી બર્થડે.
હા, અને આ કોણ છે?
એ મારી દેરાણી અલ્પા,
એમનું નામ? તમારા દેરનું નામ?
અલ્પા યોગેશ.
લે વાહ, આમ જો કેવી ફોનમાં બેઠી બેઠી જોવે. અને આ બાજુ બેઠા છે મારા મમ્મી. અને અમે વાડિયા એક ઘર બનાવ્યું છે, અમારું જ ઘર છે, તો એ ઘરે તમને બતાવું હમણાં. તો બન્યા રહેજો હું વ્લોગમાં, પેલા સબસ્ક્રાઈબ કરી દો, પછી હું આગળનો વ્લોગ ચાલુ કરું. તો ઘરમાંથી બહાર નીકળીને તમને ઘર બતાવવા માટે આવી છું. તો મારી વાડી તમે કદાચ જોઈ જ હશે. આ છે નાનું એવું ઝૂંપડું ને એની અંદર બે ગાડી પડીને આ બધી મારી વાડી છે. તમે જોઈ શકો છો ડુંગરા ને ગાળા ને વશમાં છે ને તડકો બહુ લાગે, પણ ઓલી વાડી ઘરે કરતા ત્યાં શાંતિ છે. આ ભેંસું નિર્માણ નિરણ પડી છે, ઓલી બાજુ પંખા ફરે છે, એનો પવન અમારા ગામમાં આવે છે. હા, પંખા ફરે ને એટલે સીધો આવે. અને સામે જે ઓલું છે ને એ બધું ત્યાં ઓલી બાય છે ને એની પાછળ મનરેગાનું કામ ચાલુ છે. અને આ બધો ઘરનો સામાન છે, બે માળનું બનાવે છે કંઈક. જો તમે જોઈ શકો છો, લાકડાનો દાદરો મૂક્યો અને ઓલા દીદી આટા મારે છે, મારા બેનના નણંદ બા, ઓલા દેરાણી બા. એ કાના દાદા, કાના દાદા શું કરો?
પાવડો.
એમ નહીં પાવડો નહીં, પણ શું કરો એ જ મને ચો.
પ્લાસ્ટર.
પ્લાસ્ટર નો માલ બનાવો તો તમને કામ કરવું કેવું લાગે?
હમ. કામ તો સારું લાગે ને.
સારું લાગે. અને આ બાજુ છે મારા પપ્પા. પપ્પા તમે શું કરો?
આટા મારો.
સાઈડનું ઘર અડધું પ્લાસ્ટર કામકાજ ચાલુ છે, જોઈ શકો છો. તો જો ગરમી થાય એટલે પાણી કેમ છૂટે પાલે જાય. ઓલી બાજુ પાણી વાળી મારો ભાઈ છે નાનો, મસ્તનું જઈશ ને પણ બોમ્બે બેસી જવાનું. હું જો તમે શું કરો? આ છે મારા જનુ કાકા જે પ્લાસ્ટર કરી દે છે અમારા ઘર, બરાબર ને? હા તો કો તો બોલતા નહીં.
પાકી ખાધેલી છે. એ હવે બતાવવા જઈ રહ્યું છું પુલ, સ્વિમિંગ પુલ, અને પછી પડી છે એમાં નાવા. જો આવી ગયો. આ બે ઈકોન ટાયર ના છે, એટલા ટાયર વાપરી નાખ્યા. શું કહેવાય, ટ્યુબ એ પકડી નાવાનું. આખો મસ્તનો ભેરો છે ને હમણાં દબા દબી બોલાવી નાવાની. તમારે નાવું હોય તો સંપર્ક કરજો, આવી જાઓ. જો આ ઘર, હા બધા ડૂબી જાય એટલે કોઈ નાવા નથી જતા. તાર કઈ કેવું છે લે વ્લોગમાં? જો ઘરનું કામ ચાલે છે એટલે કેવું કામ કરે બધા.
એક એક વરસ થઈ ગયું.
ક્યાં જાવ, ક્યાં જાવ મિલી,
બવણી લેવા.
ક્યાં
ઓલા પણ બવણી લેવા જાને હવે જાતી હોય તો ઓલી ઝૂંપડીમાં.
ક્યાં ટીંગાય, ક્યાં ટીંગાય? તું જાન, તું જાન.
તું જા, તું જા, આળ હુડીને પીર જાને.
હા હા,
બાને કયો ને કઈ કામ ન કરતી.
ક્યાં હે બહણી?
અહીંયા દેખાડવા, હાલ દેખાડવા. આમ જો ઓલા આપણે ગાડી છે ને ત્યાંથી લઈ જાય.
ક્યાં હે ગાડી?
ત્યાં તો
અને જો બરણી લેવા મોકલી જાય ક્યાંક ટીંગાય છે એમ કે કેમ લેવા જાવ એ બતાવો તમને. જો અહીં ટીંગાય છે, અડધું નહીં આવે કદાચ વીડિયો પણ હાલશે. તો અમે જઈએ છીએ સ્વિમિંગ પુલમાં નાવા. સ્વિમિંગ પુલ કહેવાય ને?
હા, ખાડો.
તારે આવો ને સાદી ભાષામાં કહું ને તો ઓલા કુંડામાં નાવા જઈએ છીએ.
મારે નહીં ખાવું, જા.
હાલો નાવા. મારે ચંપલ તો મેં જાપાની પહેરે ઉપર આવ્યો. હાલો આ ડૂબી જાય, બીક લાગી ને
તો ઈ હું કામ નાખ્યું? બીક લાગે? એ બોલો લ્યો.
આમ કે હું હું સોચી આવું. એ ડૂબી ડૂબી. આયા બીજા લાગે કઈ
આવડતું ન નાતા બોલ.
આયા આગળ આગળ ન જવાતું. આવું બોલ તો માથું
માથું પલાય.
દાદુ ડૂબાવું છે.
દાદા ને ડૂબાડવાનું, તારે ડૂબવાનું. ડૂબી જાય તો નીકળશે નહીં પાછું.
આમ કરવું છે.
ઈ ડૂબી જાય તો પાછું નીકળશે નહીં.
આવું બહાર નીકળીને ધક્કો મારું ઉભરે, ધુપકો મારું ધુપકો. ભાઈ મન કાઢો જ ખરા.
એ પાણી ઉડાડો માં.
આમ મેલે મન કાંઈ
હું ખાન પર આવું થાય કાઢે.
મને તરતા આવડતું ના, હું શીખી દઉં પછી પાછું બનાવીને મૂકીશ વિડીયો. અત્યારે ડૂબકો મારું છું.
એક એક
ફોન નો પલાળતો
બે ચાર ત્રણ.
ને
પાણી પી, પાણી પી, અડધું તો પાણી પી.
ડૂબકો મારતે ને
તું કાઢ નાખ.
હા, પાવ ડૂબી જાવ ને, નથી આવડતું તરતા. એ આમ જ નાવાનું, એ તો ગેરંટી નહીં.
જે તો
અય આગળ
ઓય આમી પલાળવી હે.
જો અહીંયા ઓલું સીસરું સીસરું હે ને, એમાં નાવ છું અને આગળ જોઉં છું કેટલું ઊંડું છે.
વીકણી વીકણી, હા વીકણી.
અહીં શું એક બે ને ત્રણ ખટારાની જેમ કરી લેવાનું.
એક બે ત્રણ.
એટલે આમ ફેરવો જ ખરા. એટલે રેડી, હાલો હું આવો. કૂદકો મારતા તમને સારું આવડે, મને નથી આવડતું. મને બીક જ લાગે.
ઈ બહુ મજા દરિયામાં.
આમ આમ કરવાની મજા આવે, બાકી કાંઈ નહીં. ઉ ડૂબી ડૂબી આંડો ફોન ઊભો નહીં. રેડી? હા તો કે
હા લે.
તું મારો દરિયો ને કાંટો એ તું, એમ તો કે કાંઠો આવે ત્યાં ફરી વાર હાલો.
કાંટો.
તું મારો દરિયો ને કાંઠો એ તું, તું આખો દરિયો ને છાંટો એ તું, તારી નજર સે દર્દનું મલમ, દિલમાં ફસાયેલો છાંટો કાંટો એ તું, જીવવા મજૂરી. તો હવે હે ને કંઈક નવું શીખ્યા છે. રિંગ ઉપર બેહવાની બેન કોમ્પિટિશન છે, કોણ બેહે? હાલો, કેટલી ઘડી બેહે?
કેટલી ઘણી બેહે
હું તો પકડી
મૂકી દેવાનું.
જો બે હાઈ ગયું, બે હાઈ ગયું. જો જો તમારા કરતા વધારે ઉડે. અહીં જો આવડી જો આવડી.
હારી ગયો.
મન તરતા આવડી ગયું, શીખવાડ જોજે. બીજે આમ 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 રહેજો જોજે. હા, શું આવડે શું મારા વાલા? પાછું
વાલા મન પારો રિંગ વહી જાહે.
રેડી જોજો. આમ ભાઈ જાવ તો પછી જાયજો મને પકડવા.
પછી હું નીકળીશ ને અહીંયાથી રિંગમાં હલવાઈ જાય.
ને આમ પકડવા મન જાયજો. હું હલવાઈ જાવ તરે. દેખાવ છું ને હરખી? અમારા મીરાબેન હે ને વિડીયો ઉતારે છે, હરખી દેખાવ ને.
હા ભાઈ, હરખી દેખા.
રેડી? ફાઇનલી હવે નાઈ લીધું ને અહીંયા પડી છે અમારી ગાડીઓ. ગાડીઓ લઈને અમારે જવાનું છે ઘરે. ઘરે રેડી થઈને ડાયરેક્ટ બે વાગે નીકળવાનું છે પ્રોગ્રામમાં જવા માટે. ત્યાં સુધી બનાવી રહો અમારા વ્લોગમાં. ઘરે પોગી ગઈ છું, તમે જોઈ શકો છો આ બધું છે મારું ઘર. ફટાફટ જોઈ લેજો. મને જોઈ લી છે તમે. આ મારું ઘર છે. હું ઘર ખોલીશ ને અંદરથી કપડાં કાઢીને ડન ટકાટક રેડી થઈને ફરી વાર નાઈ આવીશ ને પછી જઈશ. આમ તો અમાર બેન નાઈ બીજા મજા આવે.
બહુ મજા આવે નાવાની.
આ બાજુ તો અમારે ઝીણા ઝીણા પાણી.
જો આ કાચબો, જો કાચબો, જો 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 આમ જો.
દુક્કો ખાવ, દુક્કો ખાવ. હાલો ડોડો ખાવા. જો અહીંયા કેટલા બધા પીડા છે, એ બધા એમ ખાઈ છે. હું ને મારા પપ્પા બે બેઠા બેઠા ખાઈ છે મકાઈ. તમારે ખાઈ હોય તો તમે પણ આવી શકો છો. જો જય માતાજી, જય દ્વારકાધીશ. ફાઇનલી અમે પ્રોગ્રામમાં જવા માટે નીકળી ગયા છે અને વાગી ગયા છે અઢી, એટલે કે બે ને ત્રીસ. અને હું ને નાનો ભાઈ અમે નીકળી ગયા છે.
જો ઢગલા સોરી લીધા, જો વિચાર કરે મોબાઈલ ભૂલી ગયે હે.
અને ત્યાં હાલે છે પીજીભાઈ નો વ્લોગ. જો આમાં પીજીભાઈ નો વ્લોગ હાલે છે.
દરબારી ગાડી આવડતી તો ગાડીનો સીન એવો લીધો છે, જોજો શૂટિંગમાં આવે ત્યારે જોજો.
બહુ સરસ મજાનો વ્લોગ છે. હું કોઈ દિવસ વ્લોગ ઓછા બહુ જોઉં છું, પણ આ વ્લોગ તો મેં આખો જોયે.
ચાલુ ગાડી એક નંબર છે હો ભાઈ.
એવી ગાંડી ગાંડા કાઢે છે ને રીના પરમાર જોયા રાખ્યું છે. પીજી પરમાર ઓફિશિયલ જ છે ને આ ચેનલ ઉપર વ્લોગ છે.
એક સમય પછી અમે પણ ગાડીમાં
PG Parmar G J four YouTube channel ઉપર વ્લોગ જોવાનું ભૂલશો નહીં.
case કરી નાખ્યા, four wheeler એક સીન હતો એ લઈ લીધો છે. જો અહીંયા રીતનો સરસ પ્લસ લે છે તો આ બધા ટેણિયા જોવા આવ્યા.
અને મારી ચેનલમાં પણ વ્લોગ છે, જોવાનું ભૂલશો નહીં.
બોલો હાલો ભાઈ બધા.
તો ફાઇનલી જઈ રહ્યા છે અને નીકળી ગયા છે બંને ભારું છે સાથે.
રીતનો પ્લસ આવે.
મળીએ પાછા. ફાઇનલી અમે પહોંચી ગયા છીએ આટકોટ અને રસ પીવો છે ભાઈને, અને મને તો આઈસ્ક્રીમ નો બદામ શેક ખાવો હોય. ભાઈ લેવા ગયો છે.
હમણાં હું બેઠી બેઠી ખાઈશ. તો જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. અમે પહોંચી ગયા છીએ રાજકોટ ને રાજકોટમાં એક કડું લેવાનું છે અને આ છે અમારા સુકેતભાઈ ડોબરિયા. એના કીધું છે કાંઈ સારું મળે છે એટલે ત્યાં તો અમે આવી ગયા છે કડું લેવા. આ છે સુકેતભાઈ અને આ છે વિશાલભાઈ અને આ છે હિમ ઇમિટેશન. તો પાણી પીવે છે મારો બેટો બરાબર. હાલો, તમારે લેવું હોય તો આવી જાઓ રાજકોટમાં.
જો મિત્રો, જાય છે મિતાબેન અંદર હવે.
કાંઈ ચડાવતા છે આવો કમાન. હાલો અંદર. જય માતાજી.
મિત્રો,
જય માતાજી.
જય માતાજી.
બસ અંદર ઉતરી.
આવી છે કંઈક દુકાન.
સરસ મજાનું ખાવું છે બધું એમ.
તમારી જેમ જ છે આપણે
પ્લેનમાં જ સરસ લાગે. આ કેમ છે?
આમાં, કારણ કે આમાં વ્હાઈટ નહીં થાય
પાંચ બને
હમ આમાં તમારે માથે લખાઈ ગયું.
અને પટ્ટો પોળો રાખવો હોય તો તમારે કહેજો, બરાબર છે?
ના, આવડો તો લેડીઝ ને બરોબર નહીં એટલો બરાબર બરોબર
બરોબર, બહુ પોળો ખરાબ લાગે.
બે બેનું માપ એટલે અંદર આવી ગયા. હવે બંગડી એકાદી લઈ ગયો તો આનાથી નાનું કરવાનું છે.
એનો અંદાજ આવી ગયો.
તો ભાઈ સમજી ગયા. સરસ મજાની બધી વસ્તુ છે, હોલસેલના ભાવે મળશે તમને. હોલસેલ લેવું હોય તો આવી જજો.
દુકાનનું નામ તો કે
દુકાનનું નામ શું છે આપણે?
એમ
એમ ઇમિટેશન.
હેમ ઇમિટેશન રાજકોટ,
સંત કબીર.
સંત કબીર રોડ. આ કઈ સાઈઝ છે?
ફોલ્ડિંગ હશે. હા, ફોલ્ડિંગ છે.
એનું મોટી થાય ને એમ રોડે ચડાવી દે.
હા,
આની મોટી થાય. સાઈઝ માપ ન થાય ને એટલે બહુ
તો ઘણું બધું લઈ લીધું છે ને ઘણું બધું લેવાનું છે. તમારે લેવું હોય તો આવો. બરાબર.
ઓલો ફોલ્ડિંગ લોક નથી આમ.
હે, ફોલ્ડિંગ જ છે. હા, હજી નાનું પડે થાય.
જેટલું નાનું કરવું એટલું થાય. કડી એટલું દબાવશે એટલું નાનું.
કેવું લાગે અહીંયા?
પબ્લિકને પૂછજો.
પબ્લિક કમેન્ટ કરજો.
ગોપાલે દેખાતો ને એ કહે છે આ ક્યાં વા કહે છે, આ સુકતભાઈ લઈ ગયા છે. તો તમારે આવવાનું હોય ને આ બાજુ તો ભલે.
એટલી બધી ન બતાવતો, નાની નાની.
તમને કઈ ગમે છે એમાં મને કેમ ખબર? એટલે હું મૂકતો જાઉં, તમને જે એમાંથી યોગ્ય લાગે જોઈ લ્યો. બધી નાની નાની જ છે.
તો જો નવા નવા સેટ મેં એટલા બધા લીધા છે, તમારે પહેરવો હોય તો લઈ જજો. અને બધો સામાન પડ્યો ને એ બધો મેં લીધો છે. અને આ જેટલું જોઉં ને એટલું મને ગમવા જ માંડ્યું છે. મારા ભાઈ મને લઈ નથી દેતો કાંઈ, એટલું લઈ દીધું એ ઓછું પડે છે.
ભગવતી ખોડિયાર બાપ એમને સદાય શક્તિ કરાય રાખે. ખૂબ ખૂબ ધન્યવાદ. બીજો સભાની અંદરથી આ બાજુ બહેનો બેઠા છે, બહેનો તરફથી પંદરસો ને એક રૂપિયો આપવામાં આવશે બહેનોને. રામદેવ.
ત્યારે ઓઢું રે સાયમા છું તડી રે મારા નખના પરવાણા જેવી ચૂંદડી મારી ચૂંદડી રો રંગ જાતો લાડણી ઓઢો ને સાહેબ જામી છું તડી રે મારા નખના પરવાણા જેવી છું.